અને એમનું ઘટના સ્થળ પર જ એમનું મૃત્યુ થયેલું છે અને આ ગાડી છે એ પણ આગળ બ્રિજથી થોડી આગળ જઈ અને આર ના જે થાંભલા છે એની સાથે આ ગાડી અથડાઈ છે અને જે અંદર બે વ્યક્તિઓ હતા એ બે વ્યક્તિઓને પોલીસે હાલ હસ્તગત કરેલ છે ડિટેન કરેલ છે અને જે મરણ જનાર છે એના પરિવારની ફરિયાદ લેવાની કાર્યવાહી હાલ ચાલુ છે બેન લોકોનું કેવું છે નશાની હાલતમાં હતા અને દારૂની બોટલ પણ છે એવું કાઈ ખરું કે શું છે બંને વ્યક્તિઓને મેડિકલ તપાસણી માટે મોકલી આપવામાં આવશે અને મેડિકલ તપાસણીમાં જો વિધેલી હાલતમાં હોય તો એમના વિરુદ્ધમાં અલગથી ગુનો દાખલ કરવામાં આવશે આરોપીઓના પ્રાથમિક નામ શું આ જે વ્યક્તિઓ છે બંને એ જે કાર ચાલક હતા એ અનંતભાઈ મહેન્દ્રભાઈ ગજ્જર એનું નામ છે અને એ ગોવર્ધન ચોક એકસો પચાસ ફૂટ રિંગ રોડ ના રહેવાસી છે અને એની સાથે કો પેસેન્જર તરીકે દેવેન્દ્રભાઈ અનંતભાઈ ઉપાધ્યાયક હતા આ બંને હાલ એમના કહેવા પ્રમાણે અનંતભાઈની કોઈ ફેક્ટરી છે ત્યાંથી આવી રહ્યા હતા અને રસ્તામાં આ જે બાઇક છે એને ટક્કર મારે હાલ પ્રાથમિક દૃષ્ટિએ જે સ્થળની વિઝિટ કરી એના પ્રમાણે જે ગાડી છે એની સ્પીડ વધારે બોવાનું જણાઈ આવેલ છે પણ એની ડિટેલ તપાસણી માટે અમે એફએસએલ અધિકારીને બોલાવેલા છે સાથે સાથે આરટીઓના ના જે અધિકારી છે એને પણ ઇન્સ્પેક્શન માટે બોલાવેલા છે અને હાલ અમારી જે પોલીસ છે એ આ દિશામાં તપાસ કરી રહી છે